ભાવનગરમાં ફાયરિંગ કરી ભાગેલા બે આરોપીઓ બોચાસણ પાસેથી ઝડપાયા. ભાવનગરમાં કાર ચાલક પર ફાયરિંગ કરી ભાગેલા બે યુવાનોને પોલીસે બોચાસણ ટોલ નાકા ખાતે નાકાબંધી કરી અને મોડી રાત્રે દબોચી લીધા હતા. પોલીસે તેમની અંગ ઝડતી કરી અને પિસ્તોલ જેવા હથિયારનું સ્ટીલનું મેગઝીન અને એક કારતૂસ કબજે કરી હતી. ભાવનગરમાં એરપોર્ટ રોડ ઉપર આવેલ જોગર્સ પાર્ક સુભાષનગર પાસે બુધવારે બાઇક પર સવાર બે ઈસમોએ કારના ચાલક ઉપર ફાયરિંગ કરી અને નાસી છૂટ્યા હતા. આ અંગે ઘોઘા રોડ પોલીસે ફરાર બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી અને તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન બાઇક પર સવાર આ બંને યુવકો ભાવનગરથી નાસી તારાપુર તરફ જઈ અને વાસદ તરફ જનાર હોવાની બાતમી મળી હતી, જેના પગલે ભાવનગર પોલીસે તુરંત જ બોરસદ ગ્રામ્ય પોલીસને જાણ કરી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ દ્વારા રાત્રે બોચાસણ ટોલનાકા ખાતે નાકાબંધી કરી બાઇક પર જતા પ્રતિક ઉર્ફે સુભુ વિહા માવર પરમાર અને જયદેવ ઉર્ફે જેપી ઉર્ફે જીનલ સંદીપભાઈ અંધારિયા, બંને રહે સુભાષનગર, ભાવનગર, આ બંનેને ઝડપી લીધા હતા. તેમની પાસેથી પિસ્તોલનું મેગેઝિન પણ મળ્યું હતું, જેની અંદર એક જીવતો કારતૂસ પણ હતો. બંનેને ઘોઘા પોલીસના હવાલે કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. મામલો કઈ રીતે બની હતી આ ઘટના અને શું હતો સમગ્ર મામલો?
આજે સાંજના સમયે ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના એરપોર્ટ રોડ ઉપર જોગર્સ પાર્ક જે એરિયામાં વાહનોની ઓવરટેકિંગના મુદ્દે એક ફાયરિંગનો બનાવ બનેલ છે. જે ગાડી, જે સ્વિફ્ટ ગાડી જે છે GJ 17 008, તેની શોધખોળ કરવામાં આવે છે અને આ હાલમાં આ જે ફાયરિંગ જે છે એરગન કે બીજા શસ્ત્રથી કરવામાં આવેલું છે, એની બી તપાસ કરી તેમજ આ ગાડીના ઓનરને બોલાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા છે?
એ જ હાલમાં તો એક રાઉન્ડની છે, પણ એના કોઈ કેસીસ બી મળેલા નથી. એટલે પોલીસ જે છે એ એરિયાનું સર્ચ કરી એના કેસીસ ગોતવાનું અને કયા હથિયારથી, એરગનથી છે કે કોઈ કટ્ટાથી છે કે કઈ રીતનું, એની તપાસ પોલીસ કરી રહી છે.
સર, પ્રાથમિક તપાસમાં કઈ બહાર આવ્યું છે, આરોપી કોણ છે અથવા તો ભોગ બનનાર કોણ છે? કોઈ પોલીસ પુત્ર પણ છે એવું જાણવા મળ્યું?
હાલમાં ગાડી નંબર જે છે GJ 17 W અને સ્વિફ્ટ ગાડી જે છે તે પ્રકાશમાં આવેલી છે.